મિત્રો, તમને ખબર ન હોય તો જણાવી દઈએ કે ગુજરાતમાં જ આવેલો છે માલદીવને ટક્કર મારે એવો સુંદર બીચ. મિત્રો, માલદીવ અને ભારતના સંબંધોમાં છેલ્લા કેટલાક સમયથી ખટાશ આવી ગઈ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જ્યારથી કેન્દ્રશાસિત પ્રદેશ લક્ષદ્વીપની મુલાકાત લીધી હતી ત્યારથી જ આ સંબંધ એકદમ વણસી ગયા હોય તેવું લાગી રહ્યું છે. મિત્રો, ઘણા લોકો ત્યાંની હોટેલનું બુકિંગ પણ રદ કરી નાખ્યું છે. મિત્રો, લોકોએ બાયકોટ માલદીવ અને લક્ષદ્વીપના સપોર્ટમાં આવ્યા હોય એવું જણાઈ રહ્યું છે. પણ આજે અમે અહીં તમને એક એવા બીચની રૂબરૂ કરાવવા જઈ રહ્યા છીએ કે જેની સુંદરતા માલદીવના બીચને પણ ટક્કર આપે છે. મિત્રો, આવો તો જોઈએ ક્યાં આવેલો છે આ બીચ અને શું નામ છે તેનું. તો મિત્રો, એ બધું આપણે જાણતા પહેલાં હજુ સુધી પણ આપને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પ્રેસ કરો, જેથી કરીને આપને પહેલાં નોટિફિકેશન મળતી જાય. મિત્રો, તમને કદાચ જાણીને નવાઈ પણ લાગશે કે આવો આ સુંદર બીચ અને મન મોહી લેતો આ બીચ આપણા ગરવી ગુજરાતમાં આવેલો છે. આ બીચની મુલાકાત લેવા માટે આપણે પહોંચી જવું પડશે ગુજરાતના દ્વારકા જિલ્લામાં, કારણ કે અમે અહીં આવેલા શિવરાજપુર બીચની વાત કરી રહ્યા છીએ. મિત્રો, આ બીચ શિવરાજપુર બીચનું કુદરતી સૌંદર્ય માલદીવની સુંદરતાને પણ ટક્કર મારે એવા છે અને અહીંની સુંદરતા જોઈને તમે ચોક્કસપણે એવું જ થઈ જાય કે કુદરતે છૂટા હાથે સૌંદર્ય વેર્યું છે. અહીંયા સૌરાષ્ટ્રના આ બ્લુ બીચ ગુજરાત અને ગુજરાતીઓમાં એકદમ લોકપ્રિય છે. જો તમે હજુ સુધી આ બીચની મુલાકાત ના લીધી હોય તો એક વખત ચોક્કસપણે આ બીચની મુલાકાત તમે લઈ શકો છો. તો મિત્રો, ક્યાં આવેલો છે તેની સંપૂર્ણ આપણે વિગતવાર વાત કરીએ તો shivrajpur beach dwarka જિલ્લાના શિવરાજપુર ગામની નજીક આવેલું છે અને અહીંયા તમારી જાણ માટે 3 વર્ષ પહેલાં એટલે કે ઓક્ટોબર 2020માં ડેનમાર્કની એક સંસ્થા ફાઉન્ડેશન ફોર એન્વાયરમેન્ટ એજ્યુકેશન દ્વારા શિવરાજપુર બીચને બ્લુ ફ્લેગ બીચનું સર્ટિફિકેટ આપવામાં આવ્યું હતું. બસ એ જ દિવસ અને આજની ઘડીએથી shivrajpur beach લોકોમાં એકદમ લોકપ્રિય બની ગયો છે. મિત્રો, તમે એક વખત જો શિવરાજપુર બીચની મુલાકાત લેશો તો ચોક્કસ જ માલદીવ બીચને તમે ભૂલી જશો. લોકો અહીં ફરવાની સાથે સાથે પ્રી વેડિંગ ફોટોશૂટ માટે પણ આવે છે. આ સિવાય ટુરિસ્ટ માટે tourist facility centre, locker room, pathway, પીવાના પાણીની સુવિધા, પાર્કિંગ, ટોયલેટ બ્લોક સહિતની અનેક મૂળભૂત સુવિધાઓની જોગવાઈ કરવામાં આવી છે.
મિત્રો, વધુમાં વાત કરીએ તો એડવેન્ચર લવર્સ માટે અહીં સ્કૂબા ડાઇવિંગ સહિતની વિવિધ વોટર સ્પોર્ટ્સ ઓપ્શન પણ ઉપલબ્ધ છે. શિવરાજપુર બીચના આ દરિયા કિનારે તમે પાણીમાં છબછબિયા કરવાની સાથે સાથે ટેન્ટમાં દરિયા કિનારે રહેવાનો આનંદ પણ માણી શકો છો. મિત્રો, વેકેશનમાં અહીં આવનારા પર્યટકોની સંખ્યા ખૂબ જ મોટી સંખ્યામાં વધી ગઈ છે. જો તમે પણ હવે કોઈ બીચની વેકેશન પ્લાન કરી રહ્યા છો તો તમારા લિસ્ટમાં આ શિવરાજપુર બીચ માસ્ટર હોવું જોઈએ. તો મિત્રો, અમે આશા રાખીએ છીએ કે અમારો આ વિડીયો આપને પસંદ પડ્યો હશે, એટલા માટે અને વધુમાં વધુ શેર કરીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સબસ્ક્રાઈબ કરવાની સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું તો ભૂલતા જ નહીં. તો ફરીથી નવા નવા વિડીયો સાથે મળતા રહેશું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.